ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર હથિયારના ગુનાઓમાં ઉપયોગ થવાના બનાવો બનતા હોય છે, જે બાબતે આવા બનાવો ના બને અને ગુનેગારોને આવા ગેરકાયદેસર હથિયારો સાથે પકડી પાડવા અને ભરૂચ જિલ્લામાંથી ગુનાખોરી નાબૂદ કરવા સારું, અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જિલ્લા પોલીસ વિભાગમાં સૂચનાઓ અપાઈ હતી. જે અનુસંધાને ભરૂચ એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ તનવીર મોહમ્મદ ફારૂકને માહિતી મળી હતી કે જંબુસર રોડ ઉપર આવેલા પટેલ પાર્ક મકાન નંબર ઓગણત્રીસમાં રહેતા મુસ્તાક ઉર્ફે અફઝલ કોઠીવાલા પોતાના ઘરમાં ગેરકાયદેસરની હથિયાર તથા કારતૂસ રાખેલ છે. આ માહિતીના આધારે પોલીસે તેના મકાનમાં તપાસ કરતા મુસ્તાક ઉર્ફે અફઝલ ઉમરજી કોઠીવાલાએ પોતાના રહેણાંક મકાનમાં અગ્નિશસ્ત્ર હથિયારમાં વપરાતા બાર બોર રાઇફલના જીવતા કારતૂસ નંગ છ ની કુલ કિંમત રૂપિયા છસોના ગેરકાયદેસર રીતે તેના મિત્ર મનસુર સલીમ પટેલ, રહે પઠાણી ભાગોળ, જંબુસરના મકાનમાં રાખતા તે પકડાઈ ગયા છે. જ્યારે સહ આરોપી મનસુર સલીમ પટેલના ઘરે જઈ ઝડતી તપાસ કરતા મનસુર સલીમ પટેલે તેના મકાનમાંથી હથિયાર પરવાના વગર અગ્નિશસ્ત્ર ડબલ બેરલ બાર બોરની બંદૂક નંબર એક કિંમત રૂપિયા પચીસ હજારની સાથે કુલ રૂપિયા પચીસ હજાર છસોના મુદ્દામાલ સાથે પકડાઈ ગયા હતા. બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.